રામ રામ ભાઈઓ, અત્યારે અમે આવ્યા અમારા પડામાં મિની બ્લોગ બનાવવા. જુઓ તમે, પાણી એટલો વરસાદ આવ્યો કે કવાનું પાણી ઉપર નીકળે છે. આ તો હા ઓછું થઈ ગયું છે આ, બાકી ઉપર પાણી આવ્યું હતું. જઈ જોવા આવ્યા ને અમે, તો ઉપર પાણી આવ્યું હતું. અને આ અમારી મગફળી છે, એ બધી હા પૂરી થઈ ગઈ. હાલો આગળ હાલો અને બતાવું હું. મારા પગ બી અંદર ગરે છે, જો જમીનની તો ઓલી થઈ ગઈ. એ ભાઈ, આટલો બધો વરસાદ જોઈ શકો છો તમે.
ક્યાં જાય? અહીંયા ખાડો, બે બાજુ પારી છે. નહીં જાતું. એને કૂવામાં એમથી બકાથી માથે પાણી.
ત્યારે અમે જઈ કપાસમાં જઈએ.
હા?
તમને બતાડે.
નીકળે પણ.
અમારો કપાસ કયો હે? આવો.
બકામાંથી પાણી નીકળે, બારણા હોતે વહી આવે, પણ બે બાજુ ઓલા પારા પડ્યા હે ને, પારા હે ને.
જો ફ્રેન્ડ, મારો કપા આ રીતનો હે અમારો કપા. જોઈ શકો છો તમે.
ઓહો.
અત્યારે ઓલે પણ વધારે પાણી આવી ગયું ને, ફૂટી ગયું ને, જોવા જાય અમે.
હે? ના, પારા બારા ને તૂટ્યા, આ કપા.
રાહુલભાઈ અમારી સાથે હે. અરે આગળ હાલે હે.
ત્યાં જ જાઉં હું. મને લાગે છે ત્યાં તૂટ્યું, અહીંયા જ જવું એટલે. હા, હા. એ હા. હા.
ફોન ચાલુ છે એનો, કોઈક જોડે વાતો કરે છે. દાદાનો ફોન આવ્યો હોય છે લગભગ તો.
હા.
બાકી તો તમે જોઈ શકો છો. આ રીતનો હે અમારો કપા.
હા, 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 હા. પટેલ નો નીકળે પણ એને કેવું જ નહીં પડે, આવે જ નહીં આજે. ના, ના, હા, ભલે, વાંધો નહીં. હાય ફ્રેન્ડ.
આ હમારા રાહુલભાઈ હે જો.
આ અમે પાડી. હેલો, कैसे हो दोस्तों?
અને કપાના બારામાં તારે શું બે બોલ કેવું છે કાંઈ?
કપા? યાદ નહીં. એ તો વધારે વરસાદનું છે ને.
જો ઓખરામાં પાણી ગરી ગયો, જો આ સાફ થઈ ગયો, આખો હેટો પડી ગયો. આ અમારું હોડ તો જોવો. હા, એટલો વરસાદ આવ્યો, આ નદીમાં પાણી, કોથળામાં માતું નહીં પાણી.
પગ ને તે ઓલો થાય. હજી આગળ હાલો, આગળ બતાવીએ તમને. રાહુલ, બે બોલ સંભળાવો આપણા ઓલા સબસ્ક્રાઈબરને. રાહુલભાઈ.
હા ભાઈ.
કંઈક સંભળાવો, શું થયું?
ખાતર નાખું.
ઓલી ફેરે દોસ્તો અમે ખાતરનો video બનાવ્યો હતો. જુઓ, ખાતર નાખ્યો તો એ કપાસ અમારો કેવડો હતો, નાનો નાનો હતો. આ ખાતર નાખ્યું પછી કપાસ જુઓ તમે અમારો.
દવા બી નહીં છાંટી.
હા, હજી એક ફેરું દવા નથી છાંટી, હજી એક ફેરું દવા નથી છાંટી, ખાલી ખાતર જ ઉપયોગ કર્યો છે બાકી.
છેલ્લે.
જુઓ.
એક જ વખત ખાતર.
કપાસ જોઈ શકો છો તમે અમારો કેવો છે. દવાની છિડકો પણ નાખ્યો નહીં અમે આમાં, ખાલી ખાતર જ નાખ્યું હે, નીચે બીજું કાંઈ નહીં. ઓ જો, આ ફાડી નાખ્યું, પા તોડી નાખ્યું. એટલો બધો વરસાદ આવ્યો છે બાકી.
શેઠા પારા બધા અતિ વરસાદ લગભગ તો હશે વરસાદ 7-8 ઇંચ તો પડ્યો જ હોય.
આ અમે ટામેટી વાળાના ખેતરે બાકી. જોઈ શકો છો તમે. એવું છે?
હા.
વધારે આપણા પગ તેનો હાલતો નથી એ.
આજ રાતનો વરસાદ હે.
આજ રાતનો કવા ઉપર આવી ગયા ને આપણો ઓલો dem કેમ થયો છે? Dem વધારે ભરાણો હોય છે ને dem?
બે કાંટા હાલી જાય છે નંદી.
Dem વધારે ભરાણો હોય છે.
હા. નુકસાની કરી, અતિ નુકસાની. કે આટલી નુકસાની 20 વર્ષ પહેલા.